નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં અવારનવાર આગ લાગવાની ઘટના બનતી હોય છે, તેમજ દિવાળીના સમય દરમિયાન કેટલીક વખત તો ફટાકડાના તણખાના કારણે આગ લાગતી હોય છે. ત્યારે રાજકોટમાં દિવાળીની રાત્રે ફટાકડાના કારણે આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમોએ તમામ આગ પર કાબૂમાં લીધી હતી. જોકે આગની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. આખી રાત રાજકોટમાં અલગ અલગ ફાયર સ્ટેશનને ધમધમતા રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આગના બનાવમાં અલગ અલગ જગ્યાઓમાંથી બે બાઇક અને એક કાર સળગી ગઈ હતી. ગોંડલ રોડ પર સ્વિંગીના વેર હાઉસમાં આગ લાગી હતી. મવડી વિસ્તારમાં રામધામ મંદિર સામે ખુલ્લા પ્લોટમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. રાજકોટમાં જૂના એરપોર્ટમાં સુકાયેલા ઝાડીઓ ઝાખરામાં પણ આગ લાગી હતી. જી હા મિત્રો, ઉલ્લેખનીય છે કે રાજકોટમાં દિવાળીની રાત્રે ફટાકડાના કારણે આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમોએ તમામ આગ પર કાબૂમાં લીધી હતી. જો કે આગની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. આખી રાત રાજકોટમાં અલગ અલગ ફાયર સ્ટેશનો ધમધમતા રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.